GANADHINAGAR જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માણસા પોલીસ સ્ટેશનમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં માણસા પોલીસ સ્ટેશનના મુખ્ય પોલીસ અધિકારી પી.જે. ચુડાસમાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 10 જેટલા ગુમ થયેલા અને ચોરી થયેલા મોબાઈલને શોધી મૂળ માલિકોને બોલાવી પરત આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમનું મહત્ત્વ અને તેની ઉજવણી તેમજ તેની સાથે ચોરાઈ ગયેલા મોબાઈલ પરત શોધી કાઢવા અને તે અંતર્ગત માણસોનો જે ડી સ્ટાફ છે તે માણસા ડી સ્ટાફ દ્વારા આ ટીમ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આમ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો, જેમાં લોકોના જે ખોવાયેલા મોબાઈલ હતા, 10 જેટલા ગુમ થયેલા મોબાઈલ, ચોરી થયેલા મોબાઈલ જેઓને પરત આપવામાં આવતા તેમનામાં પણ ખુશીની લાગણી જોવા મળી હતી અને તેઓએ પણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
ધોરણ પછી લોકોને પાછો એટલે કાર્યક્રમનું નામ એવું આપ્યું છે, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ, બરાબર? એટલે આવા આપણી પાસે આની પહેલા પણ એક કાર્યક્રમ કર્યો હતો, ત્યારે 15થી 20 જેવા ફોન માણસા પોલીસ સ્ટેશનના રિકવર કરીને આપણે આપ્યા હતા, બરાબર? એટલે સમયાંતરે જ્યારે દર મહિને આવી રીતે 5-10 5-10 ફોન ભેગા થાય પછી આપણે રિકવર કરીને આપતા રહીએ. સારું, તો આવો પેલા કોનો છે, લાવો લિસ્ટમાં.
Adalaj calling control.
આવીએ.
હા, બરાબર કંટ્રોલ. આ જે એફટીપી પાસ કર્યું 8563 નંબરનું, એ મળ્યો નથી અડાલજ.
બરાબર, બીજા ગ્રુપમાં જોઈ લો ને, ટાઉન 7 ઇન્ફો અને
ભેગા થાય છે વિદ્રોહ છે.
આવીએ, ક્યાં બેસશો તમે?
તાલુકા બીજા ગ્રુપમાં જોઈ લો.
બેસો.
રોજર.